હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાય? મજામાં ને? મજામાં તો છો તો મજામાં જ રહેવાનું છે. તો ફરીવાર એક મારા ન્યૂ વ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. તો હા મિત્રો, આજ જરીક ઉતાવળમાં તો એટલે હાથ પગ ધોઈને તૈયાર થઈ ગયો છે, એકદમ સરસ થઈ ગયો છે, સરસ મજાનો. અને આજ મારે જવાનું છે મોટી નાની જાગધાર, કેમ કે ત્યાં અમારા લાલજી પટેલના, આમ તો પટેલ જ થાય એટલે હાડુભાઈ થાય ને પટેલે થાય, ગમે ઈ કોઈ હાલે. તો આજ ત્યાં જવાનું છે ને ત્યાં લગ્ન છે એના બેનના. તો સરસ મજાનું આયોજન હશે, કંઈક અલગ જ પ્રકારનું કંઈક મસ્ત મજાનું હશે, પણ આપણે બહુ ખાસ ખબર નથી. પણ કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો ને પહેલી વાર તો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં હો પાછા. તો ચાલો તો આપણે જાગધાર. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ જાગધાર ને જાગધાર પહોંચ્યા છે એટલે જાન તો ભેગી છે ના માંડો ભાઈ પોગવા આવી ગઈ છે હાલમાં. ને આમ તમને જો આમ કાગળિયા કાગળિયા કરી નાખ્યા છે, એટલા મજા આવે ને તમને દેખાતું છે. તો સારા આપણે મોડું નથી કરવું, જઈને આપણે રાસ બાસ લઈ તો લઈ, ન કરતો માંડવે તો જવાનું છે આપણે. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. આદા ને કોંડા વાળા છે નહીં તો તમે આમ દેખાતો છે. હા એમ. તો ચાલો તમને મિત્ર અંદરનો ગ્રાઉન્ડ એટલે કે મસ્ત મજાનો માંડવીનું ડેકોરેશન છે, તમને દેખાશે મારી પાછળ આગળ બે બાજુ એકદમ જોરદાર છે. ને આમ જો તમને સરસ મજાનું ડેકોરેશન છે, બતાવો. ડેકોરેશન એવું સરસ મજાનું જોરદાર કર્યું છે ને એકદમ વાત જ પૂછોમાં એકદમ એની અંગ મજાની વાત છે ને. તમને ઓર્ડર આપો તો પછી ખબર બને, મારા નંબર પછી તમને બતાવીશ સરસ મજાના. તો આવી રીતનું કંઈક સરસ મજાનું ડેકોરેશન છે. તો ચાલો તમને માંડવો પણ દેખાડું. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ માંડવ. માંડવાની અંદર તમને નજારો દેખાવ કેવો સરસ મજાનો નજારો જોરદાર છે. તો જોવા લાયક છે, તમને માંડવો બતાવો, કેમ કે અલગ જગ્યાએ અલગ અલગ ડિઝાઇનને માંડવા હોઈ શકે છે. તો અહીંયા કેવો માંડવો છે તમને જોરદાર મજા આવશે ને આનંદ જ.
બીજા તો વાગે છે, પણ આ જમવાનું એકદમ સરસ મજાનું શરૂ થઈ ગયું છે. તો પેલા આપણે પેલા જમી લઈ. ડીશ તો હાથમાં આવી ગઈ છે એકદમ જોરદાર. લાઈન આવી ગઈ ને માંડે. તમે તમે જો ટ્રાફિક તો જો, જો કેટલી ટ્રાફિક આમ જો અહીં છે ને ટ્રાફિક. તમને માંડવો દેખાડું. વરદાની આમ માંડવો આમ બેસી ગયા છે. તમને વરદા તો માંડવે પૂગી સારા પત્તે આમ જો જાનડી જાનડી થઈ ગઈ. તો તો ખરા જાનડીયું કેટલું આવ્યું. ઓહો, ના કેમેરામેન તો જો કેટલો કેમેરા પકડીને ઊભા છે. જો એની એની રીત તો જો કેમેરા પકડવાની. ના બસ જો અગર લોટ આમ ધાનડિયું તે ભાઈ પાવા પડી ગયું. મને એમ છે કે હું એક બે ફોટા ખેંચી લઉં. એ મેં આ ગયેલી એક આવું કરતો એક ફોટા ખેંચવાનું શૂટિંગ કર્યું છે.
એટલે મિત્ર, આપણે આવી ગયા છીએ બહાર, કે આ વધારે ગળદી હતી. તમને ખબર છે એટલું બધું ટ્રાફિક છે, જોરદાર ટ્રાફિક હતું અને વાત જ પૂછોમાં એટલી બધી ટ્રાફિક છે ને કે પગ મૂકવાની જગ્યા નથી. એટલે હું બી આવ્યો બહાર, કેમ કે આપણે જમી લીધા હતા. ધાનોડીને તમને ખબર હશે ઘણી બધી જોરદાર ટ્રાફિક છે ને ડેકોરેશન તમને ખબર હશે કેવી રીતનું સરસ મજાનું ડેકોરેશન હતું ને, આનંદ જ આવી જાય એટલી બધી. તો ચાલો આપણે હવે જઈએ બહાર અને ત્યાં જઈને એક જગ્યાએ હવારે કરીએ અને મજા આવશે, મોજ આવશે. તો ટૂંકમાં બસ એનું એટલું જ હતું ને વરદાન તમને એન્ટ્રી જોઈ કેવી સરસ મજાની વરદાની એન્ટ્રી પણ જોરદાર
મિત્રો, તો પહોંચી ગયા છીએ આપણે પાછા જ્યાં દાઠા વસમાં એક સરસ મજાની નદી છે ને આપણે પહોંચી ગયા છીએ સરસ મજાનો. અને તાપમાન એટલો બધો છે ને જોરદાર, તે આમ ઉપર દે આમ તમે જુઓ ને શું કેવું સરસ મજાનું સરોવર ફેરવું લાગે છે ને જોરદાર. તો મિત્ર, મને તો લગ્નમાં એટલો બધો આનંદ આવ્યો ને પાછળ પૂછવામાં, કેમ કે આપણે પટેલના ઘરે હોય આમ તો હાડુભાઈ થાય અને પટેલે થાય, બે થાય, એટલે મજા ખૂબ જ મજા આવી ગઈ છે. તમને પણ સરસ મજાની મજા આવી ગઈ છે. તો વિડીયો ગમજો, ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં હો.